પછી આખે આખા જુનાગઢનું પાણી, નદીનું, તળાવનું, ગામડાનું.
અને પછી આ રોડ ઉપર ઘેરો થઈ જાય, મને ખબર.
અ છોકરા તમારા મામી તો જો. એવી છોકરી મેં ક્યાંય જોઈ નથી. એને નથી થાર ગમતી, નથી ફોર વ્હીલ ગમતી, કે નથી ઇકો ગમતી. એને ગમે તો એક રિક્ષા. મિત્રો, હું દર્શના તો જાય એ આગળ ધીરે ધીરે રિક્ષા હકાવી અને એ છાસ પીતી જાય છે. આજે એને સોમવાર છે એટલે દેખાય ને, એક છાસ લીધેલી, એક છાસ.
એક સાત પીધી, એક સોડા પીધી, એક વેફર ખાધી. કેટલું ખાધું
હમ તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે મેનેજ બાજુ જાવું નહીં,
પછી
જાય આગળ ક્યાં જાય અને કોની અલા કોની હું
જીગુ તારા હાથ છે ને છોકરી જેવો લાગે કાઢી નાખ. લકાર મારતી હે યે.
લકાર ભી મારતી હે. તો મિત્રો, આપણે રિક્ષા લઈને નીકળી ગયા. આને એમ કહો ને બેની કે તું અહીં રોકાઈ જા વડલાન સાયા હેઠે, તો વડલાન સાયા હેઠે રોકાઈ જાય છે. હું પછી હું લીધું તમે
કયા અમે હું ઓલા બદલાવ્યા
બદલાવ્યા કપડા? આમાં શું છે?
એમાં ઓલા હાટુ ગાંઠિયા લીધા.
તો તરબૂચ લીધું.
હાલો હાલો, તડકો થઈ ગયો, ધીમે ધીમે.
હાલો હાલો, એ તો ત્યાં આગળ બનાવવા લાગશે અંદર. તો કઈ આ બાજુ જઈશ ને બેની બાઈક લઈને જાય અને અમે તો અમારી સલામત સવારી, રિક્ષા હમારી, ઓટો ઓટો ઓટો.
પાછળ લખાઈ લઈ
હા, સલામત સવારી એસટી હમારી.
આપણી નથી.
આ પ્યાગા વાળા ભાઈ
સલામત સગ સવારો ક્યાં વારો એમ.
લેવા હે હવે રમુકડા. આમ તો જો કેટલા બધી ટીંગાઈ છે.
હા, લઈ દ્યો ને.
તું કઈ હું કઈ ઝીણકું છોકરું છે તને લઈ દઉં?
જો ઈ
તારે તો પણ હા ખોટે ખોટી વાતો જ કરવી હો દસુ.
અંદર અંદર બેઠા ને ઈને બિસાડીને છોકરા હે, પણ ઈ રમતા નથી.
એને કેવી મજા છે બોલો. આ છોકરી છે ને, આના જેવી છોકરી મેં ક્યાંય જોઈ નથી. એને નથી થાર ગમતી, નથી ફોર વ્હીલ ગમતી, કે નથી ઇકો ગમતી. એને ગમે તો એક રિક્ષા ગમે એને. એ રિક્ષામાં ખુશ ખુશ છે એટલે કે ઈ હમણાં જવાનું થયું તું તો ઈ ન્યાય નહોતી આવી, કારણ કે એને ઓકો આવે, ઉલટી આવે, વોમિટ થાય, બરાબર, બહુ ઉલટી જેવું થાય, એને
ચલો.
બેહી નથી શકતી. સાચું ને દસું?
હા,
તો અમે એને હવે ધીરે ધીરે આગળ વધીએ ને આપણે ટેપ ચાલુ કરીએ.
જો આની ગાડી જાય. તો એકમાં વિડીયો બનાવે અને મારો મોબાઈલ એ હાઈજેક કર્યો.
Bluetooth mode.
નીચે વાળું ગીત વગાડ જીગુ, નીચેનું એનથી જો આ ઓલો હીરો છે ઈ, બસ હા ઈ.
બ્લુટૂથ તો પકડા. ઓ વાવ, ચલિએ દોસ્તો હમારે સાથ.
એવા ગીત વગાડે.
બસ હવે હવે
ઘરને બિયા ખાઈ બેઠી બેઠી. આજ છે ને એને સોમવાર છે, આજ સોમવાર છે, એ સોમવાર રહી છે. કાં તો શું પછી પછી વળી પાછી પાછી મને એમ કહે કે આને બોલતા નથી આવડતું કઈ. ગાઈઝ, આ ભવું છે, ભવુનું જોયું ટી શર્ટ કેટલું બધું મોટું છે, કેવડું બધું મોટું ટી શર્ટ પહેરી લીધું. એક કામ કર, અત્યારે કાઢીને મૂકી દે, મોટો થઈ જાય ને તો અહીં પહેરીએ. તું કાતે એવડું લીધું?
શાબાશ બેટા.
ભગવાન, આના મોબાઈલમાં આજ એકાણું ટકા ચાર્જિંગ છે. ભગવાન તને હાજી નિર્વી રાખે.
મેં કાલે આવી અને ચાર્જિંગમાં હું તડકા સાઈડ નહીં બેહું.
હમ ભગવાન તને હાજી નિર્વી રાખે. દસુ ચાર્જિંગ લઈ લેજા, ચાલ ચાવી લઈ લેજા.
ચાવી ક્યાં છે?
એ વાંચી
આ છે?
એ નથી.
નહીં, એ નથી.
ચાવી મારા ગીસામાં હતી કે તો ક્યાં હતી?
રિક્ષામાં હોય ની.
આરી મારા ગીસામાં જ છે. હું છે મિત્રગણ, કઈ બાજુ કઈ દુનિયામાં છે ભાઈ તું? એ હું કે
આ ફોન કે તમાર દેવી છે ને, તમારા લગ્નમાં આવી હતી ફોન.
હા, ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી જાય ગયે ગા બહુ. ઓહો છોકરા, તમારા મામી તો જો.
બસ
બસ વધારે થઈ ગયું કે બેઇજ્જતી મત કરો ઇતની મેરી, મેં ઇનામ મેં નહીં લગી હું કેતો તો.
બેઇજ્જતી મત કર. એને તો એમ લાગે કે ઇનામમાં લાગી. હા, પણ તને તો ઇનામમાં જ લાગી.
હાલતી થા
લડકી કો લગન થી શું કેવાય, ગોઈતું હોત નાતરું તો ખબર પડે કે કેમ થાય ભેરું બધું.
હાલ, નાઈ નાઈ લે ને દરિયામાં.
હે જયેશભાઈ, બરોબર ને જયેશભાઈ? જો
એક કામ કર, દરિયામાં નાઈ લે.
તો આ તો શું કેવાય, ઇનામમાં લાગી હોય એની મફત ની મળી ગઈ મજા છે ભાઈ.
લે અહીંયા પગથિયા છે, આ સાઈડ શું કરવાનું?
આ બાજુ પગથિયા તો આ બાજુ
ઠેકડો મારી જવાનો? એક કામ કરીએ, થોડાક આગળ હાલો, ત્યાંથી તમને ગુણી જાય કંઈક જવાનું.
એ કલેજા, આ કલેજા તો ઠેકડા મારી ગઈ ને. એક આ સૌરાષ્ટ્રનું નેક્સ્ટ લેવલ ભગવાનની દેન કે ને તોય ઈ હે.
ગોદડા વાળું પાણી ને
અને કઈક આમ અલગ અને એક શું કહેવાય દસુ, હાલ તને એક વસ્તુ બતાવું.
જિજ્ઞાસ જિજ્ઞાસ
અહીંયા એક વસ્તુ બતાવું તને.
સપનું બન્યું.
અહીંયા જ મારી પાછળ પાછળ આવી જા. તમે બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આ એક અલગ જ શું કહેવાય કઈક છે ઈ. હાલો તમને બતાવું. દર્શના પણ અહીંથી ઠેકડો નહીં મારી હતી તું.
આમાં હું પડી ના તો હે ને મારું કાંઈ બાકી નથી.
જો
હવે મારે શું કરવું?
મારી જાય ઠેકડો
પકડ.
ના હો દસુ, રેવા દેજે, હિંમત નથી. અરે વાહ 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 ફૂમકી વાહ.
હા
આમ જો, આ છે ને સમુદ્ર છે, આ સમુદ્ર છે.
હા
આમ જોવા, આ સમુદ્ર છે અને આ પુલ છે સામે.
હા હા
આ પુલ છે ને, વરસાદ થઈ ને વરસાદ ચોમાસામાં આખે આખા સૌરાષ્ટ્રમાં જેટલો વરસાદ થાય ને જુનાગઢ જિલ્લામાં બધુંય પાણી હે ને પેલા હું જમીન લઈ લે, જમીન લઈ લે પેલા પાણી વરસાદનું.
અહીંયા આવે બધું.
મારી વાત સાંભળ. પછી આખે આખા જુનાગઢનું પાણી, નદીનું, તળાવનું, ગામડાનું બધુંય પાણી અહીંથી આવીને સમુદ્રમાં વયું જાય.
અને પછી આ રોડ ઉપર ઘેરો થઈ જાય, મને ખબર.
આ એક હાસી હકીકત છે, આ એક હાસી હકીકત છે.
ધક્કો માર દે મને હાલ. ધક્કો માર દે હાલ મને હાલ. હાલ તો ધક્કો માર દે.
પગ ભાંગી જાય ને.
હાલ માર દે.
ફૂગી ફૂગી છે, ફૂગી ફૂગી છોડ કે મત જા.
હાલ.
સમજાણું ને મિત્રો? આ છે, આ આ છે એકદમ સાચી હકીકત. જેને ખબર હશે એ તો કહે જ. મને એક લાગ્યું કે આ કઈક અલગ છે તો નાખી દો હાલો ને વિડીયોમાં. હે દસુ?
શિવલિંગ ફોટો પાડો.
હા ચાલો. હમ અહીંયા ફોટો પડાવવા જવું છે તારે. જાસુ ચાલ.
ચાલ.
ખાડી હે, ખાડી જોવાની છે, દેખાય ખાડી? કળશ લાઈ છે હો, કળશ લાઈ છે હો દસુ. મિત્રો ઓલા તો બધા આગળ વયા ગયા. અહીંયા જો બેન હે ને. હા હો.
કેવી થઈ?
અરે કઈ ના ઘટે.
શંકર બાપા લ્યો, પણ પડી જાય શંકર બાપા.
કલેજા કલેજા બોલ તો કઈ ક્યાં આવ્યા આપણે?
માથું
મારે અહીંયા પૈકે લાગુ એવા ફોટા પાડવા. શિવલિંગ ને લેવી હોય તો, શિવલિંગ ને લેવી હોય તો એક બારી તમે લઈ લો.
કાળા કાળા આવે છે. હા કાળા કાળા ના એટલે બહુ એટલા બધી તો આવતા જ નથી. આપણે તો આઈફોન કવર સારું લઈ લઈશ, કવર સારું. હર હર ગંગે હર હર મહાદેવ. થોડો તમે ભાઈ ઘડીક સાઈડમાં વયા જાવ તો.
ભાઈ, આ બાજુ અહીંયા જાતો નહીં દરિયા રિયા નોકરી.
વાત બેન કઈક ભૂલી ગયા.
અમારા જયેશને હે ને ફોટા પાડવાનો એટલો શોખ ને કે વાત પૂછો માં. ગાડી જોઈ નથી, ફોટા પાડ્યા નથી. જોયું? ઓલા બે લહણીયા ના એમ જાત ને હમણાં ભૂલી જાત ને ચપ્પલ. જો ઓલા ભાઈને હે ને ફોટા પડ્યા છે.
હા,
મને કીધું કે ભાઈ આવજો તો ફોટા પાડી દે તો લેડીઝ કે
એટલામાંથી તું જ ફોટોગ્રાફર જેવો
એમ નહીં દસું ભાઈ આપણે હું તો મારા છોકરાને કે હાલે ફોટા પાડી દે તાર મમ્મી નો મારો, હાલ પાડી દે તો પછી ફોટા પાડ.
હું તને કે કે અમારો તું પાય. હા, તને
હા એ વાત તારી હાસી છે. તમે મા દીકરો ઓછો આવવા દેહા તો આમ ફોટા પાડીને ઘોઘી હાડી.
કામ.
આ છે એકસો દસ વાળા લોકો, સત્તર ફોટાના એકસો દસ રૂપિયા.
અમે તો દઈ દીધા. એમાં હું ફોટા આસો પાડ દઈ ને
ફોટા અસલ પાડી દે ને. આમાં તમારો હું હગો આમાં મારા આઈફોન માં એવા જ ફોટા આવે. મને કીધું હોત તો એકસો દસ, મને સો આપ્યા હોત તોય પાડી દે,
તો પાડી દે. હા, ઓ
સો રૂપિયા આપ્યા હોત તોય પાડી દે.
આ તો મોકલી દઈ છે બધા ફોટા. તો માં એ આમાં થાકી જવાય.
તો
આપણો તો હજી થાક.
બેસવું છે આમાં, બેસવું.
પાછા ફોન આવે. આ હાંડિયામાં બેસવું જોઈએ.
જયેશ ને ક્યાં બેહાડે હવે
માં એ માટલું હલાવ્યું.
અટાણે એમ જ થઈ. હા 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 રસ્તાનો કાંઠો ને બાજુમાં સમુદ્ર, અને એમાંય અમારી દર્શના આવે એટલે વાત જ કંઈક અલગ હોય.
હા.
હા.